હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો. હું પણ મજામાં જ છું. જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ બધાને. હું જો ફ્રી થઈ ગઈ છું, બાકી બધું ઉપર નીચે જેવું તેવું મૂકી દીધું છે આપણે આજે. અને હવે આપણે બટેટાની વેફર બનાવવાની છે આજે તો. એટલે એના માટે જો આપણે અહીંયા સગડી નીચે ઉતારી લીધી છે, બે તપેલા એના ઉપર જે હાલે ને એ સ્ટીલના વાસણ નીચે લઈ લીધા છે. પછી બે ચાકા ગોતી લીધા છે અને બે તગારા ગોતી લીધા છે અને બટેટા લઈ લીધા છે. એટલે હવે આપણે વેફર બનાવવા થઈ જાય. પછી વિડીયોના વચ્ચે હું તમને બતાવીશ ને એક બાજુ જો કપડાનો બીજો પાણો ધોવા નાખી દીધો છે. એટલે આપણે આમ ટોટલી બધું કામ તો થઈ ગયું જ છે. અને બતાવું તમને કે અમારે માર્મિકભાઈ જી અહીંયા સૂઈ ગયા છે આપણે, એટલે એમને કંઈ ટેન્શન છે નહીં. આપણે બારી બારી બંધ કરી અને પછી વેફર બનાવવા વર્ગી. એટલે માર્મિકભાઈ કે એકાદ કલાક સુતા રહીને એટલે આપણે એકાદ કલાક કામ બામ થઈ જાય, નકર અવાજ આવશે તો જાગી જશે. ટોયલેટ બાથરૂમનો દરવાજો બંધ કરી દઈએ, કેમ કે ત્યાંથી દાદરથી બધા ઉતરે ને અવાજ કરે છે, નાના બાળકો છે તો ઉપર એ અવાજ કરે ને આપણું ખોટું બાળક ઉઠી જાય ને આપણું કામ અધૂરું પડ્યું રહે. એ પહેલાં આપણે બધું આપણું વ્યવસ્થિતિમાં હાલવું જોઈએ. અને હવે કે સુકવવા માટે કંઈક ગોતવું પડે એમ છે મિત્રો. વેફર સૂકવવા માટે શું ગોતીશ? કંઈક ગોતવું તો પડશે ને. તો હાલો એ ગોતી લો અને તમે બન્યા રહેશો આગળ વિડીયોમાં, તો હું ગોતી રાખું વેફર સુકવવા માટેનું સાડી. તો મિત્રો, આપણે જો વેફર સુકવવા માટે કોટનની સાડી લઈ લીધી છે. બેડમાં કે માનવી થોડાક અસ્ત વ્યસ્ત થઈ ગયા છે, તમે જોઈ શકતા હશો. અને હવે પહેલાં તો થાક ઉતારી લઉં, કેમ કે બેડમાં હતી સાડીને માનવી સૂતા હતા, બેડશીટ ને બધું હારે ઊંચું કરવામાં આમ જો મારા હાલત થઈ ગઈ. આપણે એક વાર પહેર્યા વગરની કોટનની સાડી છે, યુઝ કરી લઈએ આપણે, પછી ધોઈને પછી પહેરી લઈશું. હવે કહું તમને, વેફર બનાવી છે તો કોઈને વેફર ખાવી હોય બટેટાની તો આવી જશે બાફેલી. તૈયાર તો હું નહીં ખવડાવું, ખાલી બાફેલી ખવડાવીશ. પાણી પી લઉં. થાકી ગઈ. તો મળીએ આગળ નવા વિડીયોમાં, સોરી, નવા વિડીયોમાં ને આનંદ વિડીયોમાં મળીએ આગળ. હવે આગળ હું કામ કરીશ પછી દર્શાવીશ. અત્યારે પહેલાં એટલું કર્યું છે. હવે બટેટાને થોડીક એવી છાલ ઉખડીને પતરી પાડી લો, પછી બાફીને મૂકી દઉં, પછી બીજું કામ કરવું. ઓકે, બના રહેજો આગળ નવા વિડીયોમાં. મિત્રો, જો મેં બટેકાને છોલવાનું શરૂ કરી દીધું છે અને મારાથી બને ને એટલી પતલી એવી હું બટેકાની છાલ કાઢું છું, એટલે મેં આવો વધે. અને અત્યારે હું કામ છે ને વાડામાં કરી રહી છું. વાડો એકદમ જોઈ શકો છો તમે, ક્લીન કરી લીધો છે મેં. અને પછી જો બટેકું બધું જોઈ શકતા હશો કે બધું અહીંયા ઢગલો કરી દીધો છે, એટલે એકદમ સરસ અને ચોખ્ખી જગ્યા થઈ ગઈ છે. તો પછી અહીંયા જ કરી નાખું, એટલે પાણી અહીંયા મને વેફર ધોવામાં કંઈ અગવડતા ન પડે. હવે તમારે એમાં બહુ વાત નહીં કરું અને મારું કામ આગળ ચલાવીશ, કેમ કે મારું ભાઈ ઉઠી જશે ને તો મારે કામ રહી જશે. ઓકે મિત્રો, ઓકે, બન્યા રહેજો મને આગળ વિડીયોમાં.
મિત્રો, તમે જોઈ શકો છો કે મારી વેફર જે હું તમને કહેતી હતી સવારે કે બનાવવા જઈ રહી છું, એ મારી જો આટલી બનીને રેડી થઈ ગઈ છે. અને હવે છેલ્લો ઘાણવો, 10 કિલાની આ વેફર છે, હજી એક ઘાણવો સુકવવાનો બાકી છે અને બાકીની થઈ ગઈ છે અને 10 કિલોની હું સાંજે પાડવાની છું વેફર. તો તમે લોકો કહેજો કે તમે કેટલા કિલોની કરી છે. મારે ટોટલ છે ને 20 કિલોની કરવાની છે, એક મણ એક બટેકાની. ને મારા માર્મિક ભાઈ જો મને અહીંયા વેફર સુકવવા લાગે છે અને હવે છેલ્લો ઘાણવો બફાય છે અને પછી જો આ વાસણ ને બધું કેટલું થઈ ગયું છે એ બધું સાફ કરવાનું છે. તો આજનો દિવસ તો મિત્રો બહુ સ્ટ્રેસફુલ રહ્યો છે. અને જો તમને બતાવું કે મારી વેફર આ પહેલી કરી હતી ને સવારમાં, એ ઓલમોસ્ટ સુકાવા પણ એવી છે અને એકદમ સરસ પતલી ને એવી બની છે વેફર. આ તો જો સુકાઈ ગઈ, આ તો હાવ સુકાઈ ગઈ, એટલે આ સાંજે ભેગી કરી લઈશ અને આમાં પાછી બીજી ફૂંકવી દઈશ. અને તમે જોઈ શકો છો કેટલી કરી છે. એક 6 મીટરની સાડી ભરાઈ ગઈ ને બીજીને સાડી મેં છે ને 6 મીટરની જ છે મિત્રો, કોમેન્ટ ન કરતા, કેમ કે બ્લાઉઝ કાઢ્યા વગરની, એકે વાર પહેર્યા વગરની બે સાડીઓ લીધી હતું. તો બેમાં કીધું પહેલાં કોટનની છે તો વેફર કરી નાખું, પછી પહેર્યા કરીશ.